I've been making moves like
સામેથી દિવ્યા આવી રહ્યો છે ટમેટાની થેલી ભરીને. હે દિવ્યા? અને આકડાનું પોટાશ, એના ખાતરની આખી ડોલ ભર્યા છે શૈલેષભાઈ. એ ખાતર દોવાનું કામ ચાલુ છે શૈલેષભાઈનું. જુઓ કેવી રીતે એ ખાતર દોવે છે એ આપણે જોઈએ. જોવો, ડોલમાંથી ડબલું ભરી અને નાખે છે ખાતર. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તમારા બધાનું અમારા યુટ્યુબ ચેનલની અંદર સ્વાગત છે. અને આપણે આવી ગયા છીએ ફાર્મ ઉપર. તો ફાર્મ ઉપર આજે શું કામ ચાલુ છે એ હું તમને બતાડીશ. તમે બધા અમારા વિડીયોમાં બનીને રહેજો અને પૂરો વિડીયો જોજો. આજે કાંઈક નવું કરવાના છીએ વિડીયામાં, કે શું કામ ચાલુ છે નવું ફાર્મ ઉપર એ તમને બતાવવાની છું. તો તમે જરૂરથી આખો વિડીયો જોજો. તો આજે તો તમને કહી દઉં કે આજે ફાર્મ ઉપર વાલમાં પાણી વારવાનું કામ ચાલુ છે. સાથે હું તમને વાલમાં બતાવીશ કે ફૂલ પણ આવી ગયા છે અને હવે થોડી થોડી વાલમાં સિંગ પણ થવા માંડી ગઈ છે. એ બધું આજે હું તમને બતાડવાની છું આજના વિડીયામાં. તો સૌથી પહેલાં તો પપ્પા પાણી વાળે છે અને શૈલેષભાઈ ખાતર દોવે છે. તો કયું ખાતર દોવે છે એ પણ આપણે શૈલેષભાઈ પાસે જઈને પૂછશું. તો અત્યારે તો પાણી વારવાનું કામ ચાલુ છે અને એ જીગર એના ફ્રેન્ડ સાથે ક્રિકેટ રમવા ગયા છે ગામમાં ગ્રાઉન્ડ ઉપર. તો આજે એ નહીં હોય આજના વિડીયામાં, કદાચ વહેલા આવશે તો આવશે ફાર્મ ઉપર, નહીંતર તો આપણે જેટલા છીએ એટલા રહેવાના છીએ ફાર્મ ઉપર, ત્રણ ચાર જણા. તો ચાલો હવે આપણે જઈએ શૈલેષભાઈ પાસે અને શૈલેષભાઈ કેવી રીતે ખાતર ને એ બધું નાખે છે, કેવી રીતે દોવે છે, કયું ખાતર નાખે છે એ બધું આપણે જઈ અને શૈલેષભાઈને પૂછીએ. તો ચાલો આપણે ફટાફટ પહોંચી જઈએ શૈલેષભાઈ પાસે. જો આપણે હવે અત્યારે શૈલેષભાઈ પાસે પહોંચી આવ્યા છીએ અને આકને ખાતર દોવાનું કામ ચાલુ છે શૈલેષભાઈનું. જુઓ કેવી રીતે એ ખાતર દોવે છે એ આપણે જોઈએ. જોવો, ડોલમાંથી ડબલું ભરી અને નાખે છે ખાતર. જુઓ, આયરું શૈલેષભાઈ ખાતર નાખે છે, ડબલું ભરી લીધું છે. હવે થોડીક વાર રહીને નાખવાના છે, કારણ કે 2-2, 3-3 મિનિટે એક એક ડબલું નખાય. તો જોવો ને આકને શૈલેષભાઈ નાખી રહ્યા છે ખાતર. કયું ખાતર દોવો છો શૈલેષભાઈ તમે વાલમાં?
આકડાનો પોટાશ.
આકડાનો પોટાશ એ ખાતર દોવો છો?
હા.
ક્યાં, ઘરે બનાવ્યું છે?
ઘરે બનાવ્યું છે.
ઓહો, જવો ને આકને મમ્મીને શૈલેષભાઈને બેસી ગયા ખાતર દોવા માટે. મમ્મી સરસ મજાની ટોપી પહેરીને બેઠા છે. અને આકને
ને કયું કામ કરે ખબર હે?
આ ખાતર શેમાં કામ કરે?
આ વાલ દાણો જાડો કરે.
ઓહો,
શાઇનિંગ વાળો કરે, મીઠો કરે.
ઓહો, એટલે વાલમાં જે દાણા હશે એ એકદમ મોટા ને શાઇનિંગ વાળા થશે એમ ને?
હા.
ને મીઠા થાય. હા, ને જો ન્યાકને દિવ્ય પણ આવી ગયો છે રમવા માટે વાડીએ, બેગ લઈને ઊભો છે ઓટલા ઉપર. અને સાથે ન્યાકને શૈલેષભાઈનું કામ ચાલુ જ છે ખાતર દોવાનું, આંકડાનું પોટાશ. જોવો ને આંકને આંકડાનું પોટાશ, એના ખાતરની આખી ડોલ ભર્યા છે શૈલેષભાઈ. જો બહુ બધી ફૂલ ડોલ ભરેલી એને હવે દોવાયરું ખાતર. શૈલેષભાઈ, આ આંકડાનું પોટાશ ખાતર છે એ એક ક્યારામાં કેટલા ડબલા નાખો તમે?
એક ક્યારામાં 5 લીટર.
એક ક્યારામાં 5 લીટર આંકડાનું પોટાશ ખાતર નાખી દો તમે. હા, અને કેવી રીતે બનાવો તમે ને તમે આંકડાનું પોટાશ ખાતર છે એ?
200 લીટરના ડ્રમમાં 20 કિલો આંકડો નાખી દઈએ અંદર.
ઓહો.
અને બીજું બધું ગૌમૂત્ર ભરી દઈએ.
ગૌમૂત્ર ને છાણ?
છાણ નહીં નાખ.
છાણ નહીં નાખવાનું. ને પછી કેટલા દિવસ હડાવવાનું એને?
15 દિવસ.
15 દિવસ હડાવવાનું ને પછી નાખવાનું. ઓહો, પછી આપણે આ ડ્રીપમાં ચડાવવું હોય તો ડ્રીપમાં કેવી રીતે ચડાવવાનું ખાતર?
ડ્રીપમાં એને ગાળીને ચડાવવું પડે.
આપણે ડ્રીપમાં નાખી તો ગાળીને ચડાવવાનું ને એમ જ આપણે દોવું હોય તો એમને એમ. ભલે. નામ શું હે? મમ્મીનું? પપ્પાનું? પછી કાકાનું? પછી દાદીનું? બાપાનું? હવે આપણે જાય છીએ પપ્પા પાસે. પપ્પા વાલમાં પાણી વારે છે. તો જોવો ન્યાકનેથી પાણી જાય છે વાલમાં. અહીંથી ધુરિયો ચાલુ છે. ઓ સામેની પેલી બાજુ પપ્પા ઊભા છે, તો આપણે જઈએ પપ્પા પાસે ફટોફટ. જો આયરું વાલમાં જાય છે પાણી. જો આયરું જાય છે વાલમાં પાણી ને પપ્પા વારી રહ્યા છે પાણી. હમણાં જ કેરો વારશે થોડી વારમાં.
જોવો, સામેથી દિવ્યા આવી રહ્યો છે ટમેટાની થેલી ભરીને. હે દિવ્યા, શું ભરી આવો? ટમેટા ભરી આવો. જો, દિવ્યાની નાનકડી બેગમાં ટમેટા ભરી આવો છે. હવે ઈ ટમેટાનું શું કરશું આપણે? હે, ક્યાંકને રાખીશ? ખાટલા ઉપર રાખો. જો, હવે રાખી દીધી થેલી ટમેટાની, ભરી આવો દિવ્યા. નહીં દિવ્યા, તું ટમેટા ખાઈશ? ઘરે ખાઈશ? તું ટમેટા ખાઈશ? પડી ગયા? આપે ખણી લઈ નીચેથી હો.